હેલો મારા ફૂડીઝ, આજનો આ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો ખાઈને તો તમને મસાલા ઢોસાની યાદ આવી જ જશે. બે કપ સૂજી સાથે એક કપ દહીં અને બે નાના ગ્લાસ પાણી એડ કરી આનું બેટર તૈયાર કરીશું. આને એક તરફ રાખી સ્ટફિંગ માટે છ બાફેલા બટેટા લઈ તેને મેશ કરી લઈશું. હવે તેને ફ્રાય કરવા માટે તેલમાં રાઈ, જીરું, સૂકા લાલ મરચાં, લીમડો, લીલા મરચાં અને સ્લાઇસ કરેલી ડુંગળી એડ કરી તેને સાંતળી લઈશું. હવે લાલ મરચું પાવડર, હળદર પાવડર, મીઠું અને સાંભાર પાવડર એડ કરીશું. મસાલા સંતળાઈ જાય એટલે તેમાં બટેટા એડ કરી થોડુંક લીંબુ એડ કરીશું. તો આપણું આ મસાલેદાર સ્ટફિંગ તૈયાર છે, જેની આવી રીતે ટિક્કી બનાવી લઈશું. હવે વઘારિયામાં તેલ, રાઈ, જીરું, ચણાને અડદની દાળ, લીમડો એડ કરી બેટરમાં એડ કરીશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું અને ઈનો પણ ઉમેરીશું. આજના નાસ્તો આપણે વઘારિયામાં જ તૈયાર કરવાનો છે, તેના માટે બે ચમચા જેટલું આમાં બેટર એડ કરી વચ્ચે ટીકી એડ કરી ઉપરથી તેને બીજું બેટર નાખી કવર કરી લઈશું અને બંને બાજુથી તેને કૂક કરી લઈશું સ્લો ગેસ ઉપર. હવે ખ્યાલ આવ્યો કે કેમ તમને મસાલા ઢોસા યાદ આવશે? ગરમા ગરમ કરો અને એન્જોય, અને સાથે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ.